જય હિન્દ દોસ્તો, જય ભારત, જય માતાજી. આજે આપણે અત્યારે આવી ગયા છીએ rajeswari mandir, શ્રી rajaldham Zinzuwada. તો આજે આપણે દર્શન કરવા આવ્યા તો ખાલી ચાલો એક નાનો એવો બ્લોગ બનાવી દઈએ. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો આનો પૂરો વિડીયો અવશ્ય જોજો.
તો મિત્રો, ફાઇનલ આપણે rajeswari mandir પહોંચી ગયા છીએ. આ છે મિત્રો બહારનો ભાગ. તો મિત્રો, હવે જઈશું આપણે મંદિરની અંદર. તો ફાઇનલી મિત્રો, આપણે રાજેશ્વરી મંદિરની અંદર આવી ગયા છીએ અને આ છે ચાચા ચોક શ્રી રાજેશ્વરી મંદિરનો. તો મિત્રો, વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો જાશું આપણે હવે શ્રી રાજેશ્વરી માના દર્શન કરીશું. અને વિડીયો બનાવવા હોય તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેશો. તો તમને નજદીકથી આ મા રાજલના દર્શન કરાવીશ. મિત્રો, વિડીયો 3 પ્લેટફોર્મ પર અપલોડ કરીશું, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ તેનો ઉપરનો ભાગ છે અને એની કલર બધી તમે બધા માતાજીની જો કે દર્શન અહીંયા જ તમે થાય છે મિત્રો. તો ચાલો હવે જઈશું આપણે બહારના ભાગ પાછળ. તો મિત્રો, અહીંથી સામે જે ગણપતિનું મંદિર છે ત્યાં જઈને દર્શન કરીશું. મિત્રો, વિડીયો કેવો બની રહેશે કોમેન્ટમાં અવશ્ય જણાવજો.
તો હવે આપણે જઈશું થોડા આગળ અને તમને માઈ રાજાનું જે ગાડું છે અહીંયા તે પણ તમને બતાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, આ છે મા રાજલનો આવકાર, એટલે ચા મિત્રો અહીંયા જે દર્શન કરવા સેવા ભાવી દર્શનાર્થી આવે તેમના માટે અહીંયા ચાનું ચાલુ જ હોય છે 24 કલાક યાત્રાળુ માટે. અને મિત્રો, આ છે માઈ રાજાનો જે તમે પહેલો વિડીયો આપણે જોયો હશે તે મિત્રો અહીં તે જ ગાડું છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.